નામનો ઉદ્દેશ્ય એજ્યુકેશન કા રાજા રાખવાનું કારણ એ જ કે અમે શિક્ષણ ક્ષેત્રમાં એક ક્રાંતિ લાવવા માંગીએ છીએ, એક આગળ શિક્ષણનું ક્ષેત્ર વધે એના માટે કાર્ય કરીએ. બસો છપ્પન ભોગમાં આપણે ઘરમાં બનતી માનો કે રોટલા, રોટલી, શાક, દાળ ભાત અને ચૂરમાના લાડુ, એવી ઘણી બધી વાનગીઓ અમારા ગૃહિણીઓએ સાથે મળીને બનાવી છે. સાથે સાથે અમને અલગ અલગ ડેરી ફરસાણવાળા જે નામચીન છે એ બધાનો લાભ મળ્યો છે. હજારો લોકો આ અન્નકૂટનો લાભ લીધો છે. તેમજ ગત જે આઠ દિવસની અંદર હજારો લોકોએ દર્શનનો લાભ લીધો છે, આરતીનો લાભ લીધો છે, તેમજ અમારી રોજ રોજની જે પ્રસાદી હોય છે એ પ્રસાદીનો પણ લાભ લીધો છે.
અમે ભવિષ્યમાં એજ્યુકેશન ઝોન અને છાત્રાલય બનાવશું, જેમાં ફ્રી ઓફ રહેવાની અને ભણવાની બધી સગવડો મળશે. એ અમારો ગોલ છે અને એટલે જ રાખ્યું, એના હેતુ જ આ નામ રાખ્યું છે અને એટલે જ આ યુનિક નામ રાખેલ છે. સામે આ સત્યનારાયણની કથા અને મહાઆરતીનો લાભ અત્યારે હજારો ભક્તોએ લીધેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.